સુરતમાં જ્ઞાન ગંગા વિદ્યાલયમાં 23માં સાંસ્કૃતિક કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સુરતની જ્ઞાન ગંગા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત જ્ઞાનગંગા વિદ્યાલયમાં 23માં સાંસ્કૃતિક કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ શૈક્ષણિક કાર્યક્રમો સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોમાં પણ જોડાય તે હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 10/1/2024થી તારીખ 11/1/2024ને ગુરુવારના રોજ સરદાર પટેલ સ્મૃતિ ભવન ખાતે 1000 જેટલા બાળકોએ વિવિધ પ્રકારની કૃતિઓ રજૂ કરી હતી. તો તારીખ 22/1/2024ના રોજ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લગતી કૃતિઓ પણ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી.
હું નવનીત ગોપાણી, જ્ઞાનગંગા વિદ્યાલયના સંચાલક તરીકે આજે આપ સૌને જણાવવા માંગુ છું કે જ્ઞાનગંગા વિદ્યાલય દ્વારા આયોજિત 23મો સાંસ્કૃતિક કાર્યક્રમ આજે સરદાર સ્મૃતિ ભવન ખાતે ઉજવાઈ રહ્યો છે. ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી માધ્યમના નર્સરીથી ધોરણ 9 અને 11ના તમામે તમામ વિદ્યાર્થીઓ આજે આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લઈને પોતાની આંતરિક શક્તિને ઉજાગર કરવા માટેનો એક પ્રયાસ કરી રહ્યા છે. શાળા દ્વારા શૈક્ષણિક કાર્યની સાથે સાથે જીવનમાં આગળ વધવા માટે અન્ય ક્ષેત્રની અંદર પણ ખેડાણ હોવું જરૂરી છે એવા વિચારના બીજ સાથે આ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લે છે, વાલીઓનો સહકાર પણ એટલો જ રહ્યો છે, શાળાના શિક્ષકોનો ઉત્સાહ પણ એટલો છે અને આ તમામનો ત્રિવેણી સંગમ એટલે આજે આપ જોઈ રહ્યા છો સાંસ્કૃતિક કાર્યક્રમ, જ્ઞાનગંગા વિદ્યાલયનો 23મો સાંસ્કૃતિક કાર્યક્રમ.
કેટલા બાળકોએ ભાગ લીધો છે? કેટલા લોકોને ઇનામ વિતરણ કર્યું?
લગભગ 12 તારી 36 અને એટલે 130થી વધારે ઇનામો અને સાથે સાથે શાળાના 1200 જેટલા વિદ્યાર્થીઓ આ 2 દિવસની અંદર આ રંગમંચને ગજાવવાના છે અને એનો અમને વિશેષ આનંદ.
તો તારીખ 22/1/2024ના રોજ યોજાનાર રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લગતી કૃતિઓ પણ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી. જ્ઞાન ગંગા વિદ્યાલય દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમના માધ્યમથી બાળકોમાં રહેલી આંતરિક સુષુપ્ત શક્તિઓ ખીલાવવાનો પ્રયાસ કરાયો હતો.
કેતકી નાયક, આચાર્ય, જ્ઞાનગંગા વિદ્યાલય. 10 તારીખ અને 11 તારીખ 2 દિવસમાં અમારા શાળાના લગભગ 1000 જેટલા બાળકો આ સરદાર સ્મૃતિ ભવનના મંચને ગજવી રહ્યા છે. અમને ખૂબ ઉત્સાહ છે. 2 દિવસમાં થઈને લગભગ 40 જેટલી કૃતિઓ રજૂ કરે છે અને અયોધ્યામાં શ્રી રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે એની કૃતિઓ રજૂ કરીને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવાનું કામ શાળા દ્વારા થઈ રહ્યું છે.